મિલકતોમાં કોઈ હક ન હોવા છતાં પણ સરકારી કચેરીઓ અને કોર્ટમાં કેસ કરી આરટીઆઈની અરજીઓ કરીને પૈસા પડાવનાર ઇસમ સામે Vadodara શહેરના બે અલગ અલગ પોલીસ મથકમાં કેસ નોંધાયો હોય, Vadodara શહેર પોલીસ દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ડાહ્યાભાઈ રાજપૂત કે જેના દ્વારા મિલકતમાં કોઈ હક ન હોય તે છતાંય સરકારી કચેરી અને કોર્ટમાં ખોટા કેસ કરવામાં આવતા અને આરટીઆઈની અરજી દાખલ કરીને પૈસા પડાવવાનું જે એક કાવતરું ડાહ્યા રાજપૂત દ્વારા કરવામાં આવતું, તે અંતર્ગત Vadodara શહેરના છાણી પોલીસ મથક અને ગોરવા પોલીસ મથક ખાતે ફરિયાદ દાખલ થતાં જ Vadodara શહેર પોલીસ દ્વારા ડાહ્યા રાજપૂત સામે કાર્યવાહી કરવામાં આવી છે.